સુરતમાં જેસીઆઈ એલમની ક્લબ દ્વારા કન્યાદાન મહાદાન અંતર્ગત 11 દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો હતો. સુરતમાં જેસીઆઈ એલમની ક્લબ દ્વારા કન્યાદાન મહાદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો હતો, જેમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના કાર્યને બિરદાવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન રાંદેરમાં નવયુગ સાયન્સ કોલેજના સેમિનાર હોલ ખાતે કરાયું હતું. 11 દીકરીઓને કરિયાવરમાં તમામ વસ્તુઓ આપવામાં આવી હતી, જેમાં લગ્નના જોડાથી લઈ તમામ ઘરવખરીનો સામાન આપવામાં આવ્યો હતો અને દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ સાથે દીકરીઓને ચાંદીના પાયલ અને જુડા આપવામાં આવ્યા હતા.
મીનાક્ષીબેન ભટનાગર, કે જેમણે સતત મારી સાથે કોન્ટેક્ટ રાખવા પ્રયત્ન કર્યો અને જે રીતે મારા પણ સતત બિઝી શેડ્યુલમાં એમને મળી નહીં શકાયું, પણ મારું એમને ખાસ પ્રોમિસ હતું કે એમનું જે મેં એક ઇન્વિટેશન કાર્ડ જોયું અને એની અંદર મેં જોયું કે ભાઈ, આવી 11 દીકરીઓને કન્યાદાન આપવામાં આવે છે અને એ જોઈને એનો જે મને થીમ હતો ને, એ થીમ જ એમનું જે ફર્સ્ટ ઇન્વિટેશન કાર્ડ હતું અને એની અંદર જે ફર્સ્ટ થીમ જોયો ને, એ જ મારા મનને સ્પર્શી ગયું અને મેં ત્યારે જ નક્કી કર્યું કે હા, મારે આ કાર્યક્રમમાં જવું જ છે. શા માટે કે જનરલી આપણે ક્લબ છે તો ક્લબને કોઈક રૂલ નથી હોતા કે અમારે કેવું હોય છે સુરત મહાનગરપાલિકાને કે આપણે બીપીએમસી એક્ટથી આ કામ આપણે કરવાનું, આ નહીં કરવાનું, જ્યારે તમે કંઈ પણ કરી શકો છો ક્લબવાળા. અને જનરલી ક્લબમાં સેવાકીય પ્રવૃત્તિની સાથે ઘણી બધી મનોરંજનની ટ્રીપ, ઘણી બધી જગ્યાની વિઝિટ, એવું ઘણા આનંદ જે આપણને આનંદ આપે ને એવા કાર્યક્રમો કરી શકાય. પરંતુ એની સામે તમે એકદમ આ ઉમદા કાર્ય કર્યું અને જ્યારે 11 જણને આવી 75,000ની વસ્તુ આપવાની, એટલે એને માટે તમારે કેટલા જણનો કોન્ટેક્ટ કરવો પડ્યો હશે, કેટલા જણની સાથે એ કરવું પડ્યું હશે, ત્યારે તમે આ લેવલે ઉપર પહોંચો છો.
Bureau report, S24 news, Surat.